બધાનું સ્વાગત છે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. હું જો પાણી વાળું હું, અત્યારે લાઇટ જતી રહે છે. કંઈક 4 વાગ્યા છે તો લાઇટ જતી રહે. આજ વ્લોગ થોડોક મોડો ચાલુ કરાણો. પી તો આજે નહીં રહે, આટલું બાકી રહ્યું છે પાવાનું. આવી ગયો હું તમને જાંબુડો દેખાડું કેવા જાંબુડા આયા છે. જો આ જાંબુડો છે, આયા થોડાક થોડાક દેખાય છે, જો આ કાળા કાળા દેખાય છે. હા, જો આ એરિયા અને આ ડાળ ઉપર તો દેખાતા જ નથી. આ ડાળ ઉપર છે જો સામે કાળા કાળા જાંબુડા છે. ફરતો ફરતો જોઈ લો, આ જો જાંબુડા છે બધા દેખાય બધા જાંબુડા. આજ જો આપણે જેટલા હાથમાં આવે એટલા ઉતારવાના છે. આ બધા જાંબુડા છે, પણ પડવાની બીક લાગશે, પણ તો એ ઉપર ચડી જવાનું છે આપણે આજ. હું જો સડું છું ઉપર, એન્કોર જાજા છે, પણ આ હેઠે કોઈ ઉતારવા વાળું નથી, એટલે પાડવા વાળું નથી. કેમ કે પાડું તો હું ખરો, પણ કોઈ પકડે નહીં પછી, એટલે આપણે ઉપર ને ઉપર ઉતારી આવવાના. જોઈ લો, હું જાંબુડા ઉપર ચડી ગયો છું. આ જો જાંબુડા, આ તો કાચા છે, પાકા છે. જો મેં એટલા ઉતાર્યા. અહીં ઘણા જાંબુડા છે એમ, પણ અંબા એવું છે નહીં. આ સાઈડે છે જો, અને આ સાઈડ ઉપર હું ચડી ગયો છું, પણ આ પડખે તો આ વાયર છે 11 લાઈન, જો અડી ગયા બસ પૂરું. જો આ જાંબુડા છે અને હું જો ઉપર ચડી ગયો છું. પરસેવાનો રેપજેપ થઈ ગયો, કેમ કે બીક તો લાગે જ છે ને. જાંબુડા છે, જાંબુડા ખાવાનું આપણે ચાલુ જ છે. આમ ગળા છે, જીભ જો જીભ થઈ જાય, જીલે ગુલાબી જીભ આપણી થઈ જાય છે. પરસેવાનો રેપ જેપ એવું મજા આવે, પણ પવન ઉપર આવે છે પણ ઓછો આવે. જો આ જાંબુડા આપણે હું ઠેલી લાવ્યો હતો જાંબુડા વીણા, પણ ઠેલી હેઠે રહી જાય. જો દેખાય સામે રહ્યું, મસ્ત દેખાતી છે નહીં ઠેલી. જો સામે રહ્યું ને, ઠેલી હેઠે ભૂલી ગયો. હવે આ પાછું લેવા જવું પડશે ઠેલી. પછી આ ઉપર જે જાંબુડા રહ્યા ને એ વીણવા છે જેવા તેવા, પછી ઘરે લઈ જઈશું, ખાઈશું. આ મુલકુની ડાળ ઉપર જાંબુડા આવ્યા નથી હોણ, બાકી આખો જાંબુડો ભર્યો છે. જો હું જાંબુડા ખાઉં છું.
એક બે તોડીને દેખાડું તમને, પણ એક હાથમાં ફોન છે અને આ જો જાંબુડા છે. તો નીચે રહ્યા, બેઠા બેઠા લેવા પડશે એવું લાગે. એ બધા જાંબુડા જ છે, અને કાસા છે અમુક, હામી ડાળ ઉપર છે. એ રહ્યા. બરાબર, આમાં જો જાંબુડા છે. અને જો આપણું આ ખેતર જો કેટલો મોટું દેખાય. છે. આ બધા ખેતર છે. હું ઉપર ચડ્યો છું. જો નાના નાના ખેતર લાગે, ઓળિયું તો નાની નાની લાગે. આમ જો સામે ઊંચો બહુ છે જાંબુડો, તોય સડી ગયો હું જાંબુડા ઉપર. બીજી ડાળ ઉપર સડી ગયો ને ઠેલી લઈને આતો રહ્યો હું. જો આ ઠેલી આવી રહી, આ બીજી ડાળ છે. જાંબુડા તો ઘણાય છે, પણ હું પકડીને ઊભો, હું પકડીને જો આ રીતે એ પડવાની બીક તો રે થોડી થોડી, પણ જાંબુડા થોડા ખારા છે એટલે આપણે ઉતારી લેવી. જો હું ઉતારું છું જાંબુડા અને જેવા જડે. જો રૂમાલ મેં માથે બાંધ્યો જ, પણ આ નડતો હતો એટલે પછી મેં હાથમાં લઈ લીધો, માથેથી ઉતારી લીધો. હા, જાંબુડા તો સારા છે, પણ આપણે થોડા ઠેલીમાં લઈ લેવી, ઘરે ખાઈશું. જો આ જાંબુડા હા માર્યો ને, બધા જાંબુડા છે, પણ બીક લાગે છે ઉપર ચડવાની. તો આ નીચે જાંબુડા છે બધા, હેઠળ કોઈ વીણવા વાળું નથી. હારે હોત ને તો હું કેટલા જાંબુડા પાડી દેતા. આ બધા જાંબુડા જ છે, પણ ત્યાં જવું કઈ રીતે? ત્યાં જાઉં તો હું પડવું હેઠળ. હાલો તમને આ બધા જાંબુડા જેટલા ઉતરે એટલા ઉતારીને પછી છેલ્લે બતાવું કેટલાક ઉતાર્યા મેં.